નમસ્કાર, pravegnews સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. ઉત્તરાયણ પર્વની રાજ્યમાં હર્ષભેર ઉજવણી. અવનવા રંગોથી આકાશ રંગાયું, અગાસીઓ પર ઊંધિયા જલેબીની જમાવટ. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે વેજલપુર અને ગાંધીનગરના વાવોલ ખાતે ઉત્તરાયણની કરી ઉજવણી. શાહે પતંગો ચગાવીને પતંગ રસિકોમાં ઉત્સાહનો સંચાર કર્યો. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રાનો મણિપુરના થોબલથી શુભારંભ. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને કોંગ્રેસ અધ્યક્ષ ખડગેએ યાત્રાની શરૂઆત કરાવી. પાલીતાણાનું હણોલ ગામ બન્યું સ્માર્ટ વિલેજ. રમતગમત કમ્યુનિટી સેન્ટર અને સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના હસ્તે લોકાર્પણ. મકર સંક્રાંતિ પર્વ પર કાતિલ ઠંડીમાં ભાવિકો ગંગા ઘાટે સ્નાન કરવા ઉમટ્યા. ગોરખનાથ મંદિરમાં એક મહિનાના ખીચડી મેળાનું આયોજન. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો ઉત્તરાયણ પર્વની શરૂઆત થઈ ગઈ છે અને લોકો હર્ષોલ્લાસપૂર્વક આ પર્વની ઉજવણી હાલ કરી રહ્યા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ લોકોને ઉત્તરાયણ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. તેમણે કહ્યું કે ઉત્તરાયણનું પર્વ દરેકના જીવનમાં નવા દ્વાર ખોલે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે પણ નાગરિકોને પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આજે રાજ્યમાં ઉત્તરાયણનું પર્વ ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે, ત્યારે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ગુજરાતમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી માટે આવ્યા હતા. અમિત શાહે ગાંધીનગરના વાવોલ ખાતે ઉત્તરાયણની ઉજવણી કરી હતી. અહીં અમિત શાહે પતંગ ચગાવી ઉત્તરાયણની મોજ માણી હતી. અમિત શાહના આગમનને પગલે આસપાસના વિસ્તારના પતંગ રસિકોમાં ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. અમિત શાહને પતંગ ચગાવતા જોઈ પતંગ રસિકોએ આનંદનો અનુભવ કર્યો હતો. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉત્તરાયણની ઉજવણી માટે અમદાવાદ આવ્યા હતા, ત્યારે તેમણે વેજલપુર વિધાનસભા મત વિસ્તારમાં પતંગ ઉડાવી હતી. જીવરાજ પાર્ક સ્વાતિવે ખાતે તેમણે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર અને એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત પી ઠાકર સાથે પતંગ ઉડાવીને ઉત્તરાયણની ઉજવણી કરી હતી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ તેમની સાથે જોડાયા હતા. તો આ તરફ સુરત શહેરમાં પણ ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોતાના પરિવાર સાથે પતંગ ઉડાવતા નજરે પડ્યા હતા. તેમના વિસ્તારમાં પરિવાર અને આસપાસના લોકો સાથે હર્ષ સંઘવીએ ઉત્સવ અને ઉમંગ સાથે ઉત્તરાયણની ઉજવણી કરી હતી. હર્ષ સંઘવીએ તેમના સુરતીઓ અને ગુજરાતના લોકોને ઉત્તરાયણની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે ઉત્તરાયણનો ઉત્સવ છે. સર્વ ગુજરાતીઓ જે દરરોજ અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, ગુજરાતના પ્રત્યેક નાગરિકો જે સવારથી સાંજ સુધી શહેરોના રસ્તાઓ પર નજરે પડે છે, એ રસ્તાઓ આજે સુમસાન હોય છે અને ઢાબાઓ પર આજે ઉત્સવ અને આનંદનો એક માહોલ હોય છે. આજે ગુજરાતમાં વહેલી સવારથી ગુજરાતના નાગરિકો આ આનંદ અને ઉત્સાહને ઉત્સવમાં મનાવી રહ્યા છે. સૌ લોકો પોતપોતાના મિત્રો, પરિવાર વર્તુળ જોડે પતંગ ચગાવીને ઢાબાઓ પરથી એકબીજાના ઢાબા પર આજે કાયપોચ કાયપોચનો નારો ગુંજી રહ્યો છે.
તો ઉત્તરાયણના પર્વ પર ઊંધિયા માટે લાંબી લાઈનો લાગેલી જોવા મળી. ગત વર્ષ કરતાં ઊંધિયાને લીલવાની કચોરીના ભાવમાં વધારો થયો છે. ગત વર્ષની સરખામણીએ ભાવમાં વીસ રૂપિયાનો વધારો નોંધાયો છે. છતાં વહેલી સવારથી જ લોકો ઊંધિયા અને જલેબી માટે લાઈનો લગાવીને ઉભેલા જોવા મળ્યા. અમદાવાદમાં ઊંધિયાના એક કિલોના ભાવ ત્રણસો ચાલીસ રૂપિયા પહોંચી ગયા છે, તો જલેબીના એક કિલોના છસો રૂપિયા છે. લીલવાની કચોરી ત્રણસો ચાલીસ રૂપિયા કિલોના ભાવે આજે વહેંચાઈ રહી છે.
અત્યારે ઉત્તરાયણનો માહોલ આ વખતે ઘણો સારો છે અને અમારો મૂળ, અમે મૂળ તો સૌરાષ્ટ્રના છીએ, એટલે અમે સ્પેશિયલ કાઠિયાવાડી સૌરાષ્ટ્રનું જ ઊંધિયું બનાવીએ છીએ. એટલા માટે આ વખતે થોડોક ક્રેઝ સૌરાષ્ટ્રના ઊંધિયાને ટેસ્ટ કરવા માટે થઈને આ વખતે વધારે છે અને એપ્રોક્સ સોથી દોઢસો કિલો જેવું ઊંધિયું ગયું હશે. અને છે બધાનો રિસ્પોન્સ પણ ઘણો સારો છે અને મેઇન જે મૂળ જે સૌરાષ્ટ્રનો ટિપિકલ ટેસ્ટ છે એ પણ અમે એને પ્રોવાઈડ કરીએ છીએ અને આટલા વર્ષોથી અમે જે મેન્ટેન કર્યું છે એને લઈને અમારે અત્યારે રિસ્પોન્સ ઘણો સારો છે. અને જલેબી અમે ઘણા વર્ષોથી એક જ બનાવીએ છીએ, પ્યોર શુદ્ધ ઘીની કેસરવાળી જલેબી. એનો પણ અત્યારે રિસ્પોન્સ પણ ઘણો સારો છે.
તો દેશભરમાં આજે મકર સંક્રાંતિની ઉજવણી દેશવાસીઓ કરી રહ્યા છે, ત્યારે તહેવારોમાં સૌથી વધુ ભક્તો મંદિરોમાં ભગવાનના દર્શનનો લાભો લેતા હોય છે. આજે જગતના નાથ એવા જગન્નાથજીના મંદિરમાં પણ શ્રદ્ધાળુઓની દર્શન કરવા લાંબી કતારો જોવા મળી. ભગવાનને પણ તહેવાર નિમિત્તે વિશેષ શૃંગાર કરવામાં આવ્યો હતો.
હિન્દુ ધર્મમાં કોઈ પણ તહેવારની ઉજવણી ભગવાનના દર્શન કર્યા વગર અધૂરી હોય છે. ત્યારે આજે મકર સંક્રાંતિનો પર્વ છે અને વહેલી સવારથી જ તમામ મંદિરોમાં ભક્તોની લાંબી ભીડ જોવા મળી રહી છે. ત્યારે જગન્નાથ મંદિરને પણ પતંગોત્સવની થીમ ઉપર શણગારવામાં આવ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પતંગોના હિંડોળા મંદિરમાં કરવામાં આવ્યા છે. સાથે સાથે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાનો પણ આજે જે વિશિષ્ટ શણગાર છે તે કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે આસમાની કલરના જે વાઘા છે તે ભગવાનને પહેરાવવામાં આવ્યા છે. સાથે જ નવો જે મુકટ છે અને હાર છે તે ભગવાનને પહેરાવવામાં આવ્યો છે, જેના કારણે આજે ભગવાનના સ્વરૂપના દર્શન કરવા માટે અનેક ભક્તોની લાંબી ભીડ મંદિરોમાં જોવા મળી રહી છે અને ભગવાનના દર્શન કરીને તમામ જે ભક્તો છે તે પણ આજે ધન્યતા અનુભવી રહ્યા છે. કેમેરામેન શૈલેષ સાથે માનસી પટેલ, praveg TV, અમદાવાદ.
તો ઉત્તરાયણના તહેવાર પર દાન પુણ્ય કરવા માટે અમદાવાદના મંદિરોમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ઉત્તરાયણના દિવસે દાન કરવાનો અનેરો મહિમા રહેલો છે. ઉત્તરાયણના દિવસે કરવામાં આવતું પુણ્ય બે ગણું મળતું હોવાથી આ દિવસે વધુ દાન કરવામાં આવે છે અને તેનું અનેરું મહત્વ રહેલું છે.
ઉત્તરાયણના પર્વમાં દાન પુણ્યનું અનોરું અનેરું જ મહત્વ જણાવ્યું છે. મહત્વનું છે કે ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનો પર્વ એક દાન પુણ્યના વિશેષ દિવસ તરીકે ઓળખાય છે. ત્યારે અમદાવાદના તમામ મંદિરોમાં અને કેટલાક એવા સ્થળો પર વહેલી સવારથી જ ભિક્ષુકોની લાંબી ભીડ જોવા મળી રહી છે. ત્યારે જગન્નાથ મંદિરની બહારના આ દ્રશ્યો છે કે વહેલી સવારથી જ અહીંયા ભિક્ષુકો લાઈન લગાવીને બેઠા છે. ત્યારે શહેરીજનો, કેટલાક એવા લોકો અનેરું જે દાન છે તે કરી પુણ્ય પ્રાપ્ત કરી રહ્યા છે. કેટલાક લોકો અનાજનું દાન કરી રહ્યા છે, ત્યારે કેટલાક લોકો જે ખોરાક છે, નાસ્તો છે કે પછી જમવાનું છે કે પછી પૈસા છે તેનું દાન કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં અને એમાં પણ ખાસ કરીને અમદાવાદના જે મોટા મોટા મંદિરો છે, મહાકાળી ભદ્રકાળીનું મંદિર, જગન્નાથજીનું મંદિર, ત્યાં સૌથી વધારે ભીડ જે છે તે ભક્તોની જોવા મળી રહી છે અને મંદિરમાં દર્શન કર્યા બાદ તમામ લોકો ભિક્ષુકોને દાન કરીને ઉત્તરાયણનું સાચા અર્થમાં જે મહત્વ છે દાન પુણ્યનું તે કરી રહ્યા છે. કેમેરામેન શૈલેષ ચાવડા સાથે માનસી પટેલ, praveg TV, અમદાવાદ.
તો ઉત્તરાયણના પર્વને લઈને અમદાવાદના ભદ્રકાળી મંદિર ખાતે શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી. લોકોએ માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ઉત્તરાયણનો દિવસ, જે દિવસે દાન દક્ષિણા વગેરેનું કામ છે અને સૂર્ય ભગવાન સ્પેશિયલી આમાં એમનું પૂજન થાય છે, કારણ કે સૂર્ય જે દક્ષિણમાંથી હવે ઉત્તરાયણ તરફ, ઉત્તર તરફ પલાયન કરશે, એટલા માટે ઉત્તરાયણનો તહેવાર કરવામાં. એ દિવસે ખીચડી વગેરેનું દાન વધારે આપવામાં આવે છે અને જે આજકાલના સિઝનલ ફ્રૂટ છે, જે રીતે બેર છે, આ બધી વસ્તુઓનું પણ દાન કરવામાં આવે છે અને અન્ય દાન પણ આપવામાં આવે છે. સ્પેશિયલી ગંગા સ્નાન એટલે નદીમાં સ્નાન કરવું અને દાન દક્ષિણા બ્રાહ્મણોને અથવા જે બીજા અન્ય જે લોકો ભિક્ષા લે છે એ લોકોને દાન આપવાનું મહત્ત્વ છે. આજે માતાજીનો શણગાર સ્પેશિયલ તો છે જ.
તો ઉત્તરાયણના તહેવાર પર જે રીતે પતંગ ચગાવવામાં આવે છે તેવી જ રીતે વર્ષોથી ગુજરાતમાં નાસ્તાની પણ એક પ્રથા ચાલી આવે છે અને તેમાંય ઉત્તરાયણ પર તો ખાસ ઊંધિયું અને જલેબી ખાવાની ગુજરાતમાં પરંપરા છે. છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ પર સ્વાદપ્રેમી ગુજરાતીઓ ઊંધિયું અને જલેબીની સાથે સાથે ચોળાફળી, લાડુ, સમોસા, ફાફડા અને મિષ્ટાનની મજા માણે છે. ત્યારે આ વર્ષે પણ ઉત્તરાયણના તહેવારને લઈને વહેલી સવારથી જ બજારોમાં ઊંધિયાના સ્ટોલ આગળ લાંબી કતારો જોવા મળી હતી.
આ વખતે શાકભાજી અને તેલની અંદર પણ ભાવમાં વધારો હોવા છતાં પણ ઊંધિયાની અંદર લોકોનું ખરીદી શક્તિ એમની એમ ચાલુ જ છે અને લોકો પોતાના શોખથી અને આ ઉત્તરાયણનો તહેવાર મનાવે છે. આ લગભગ મને ઊંધિયાનો ધંધો કરતાં ચાલીસ વર્ષ થઈ ગયા છે. ચાલીસ વર્ષ મને પૂરા થઈ ગયા છે. ઓગણીસો ને એંસીની અંદર મેં દુકાન ચાલુ કરી હતી, ત્યારથી આજ સુધી ડીસાની પબ્લિકનો મને સાથ સહકાર બહુ સારો મળી રહ્યો છે.
ઉત્તરાયણની ઉત્તરાયણ દિવસે ફાફડા જલેબીની પ્રથા ચાલી આવી છે અને અમે ફાફડા જેની ઇજ્જત કરી છે એટલે એમાં ફાફડા જલેબીની ખરીદી કરવા આવ્યો છું.
તો મકર સંક્રાંતિના અવસરે હજારો યાત્રાળુઓએ ગંગા નદીમાં પવિત્ર ડૂબકી લગાવી. લાખોની સંખ્યામાં લોકો ભારે ઠંડી વચ્ચે ગંગા નદીમાં ડૂબકી લગાવતા નજરે પડ્યા. મકર સંક્રાંતિ પર્વ પર ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં ગોરખનાથ મંદિર પરિસરમાં એક મહિના કરતાં વધુના સમય માટે ખીચડી મેળાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
हालांकि गंगा माँ का तो हर एक दिन अपने आप में पावन होता है, लेकिन आज संक्रांति के पूर्व एक अलग ही मान्यता होती है।
आज मकर संक्रांति के पर्व पे हम लोग स्नान, गंगा स्नान करते हैं और दान पुण्य करते हैं, उसका बड़ा महत्व है। आज के दिन दान पुण्य करने से उसका हजार गुना फल फल प्राप्त होता है।
ये तो मेला अनादिकाल से चला आ रहा है। भगवान गोरखनाथ जी को मकर संक्रांति के अवसर पर दर्शनार्थी मुट्ठी मुट्ठी भर चावल दाल चढ़ाते हैं, अपनी मनोकामना पूर्ण करते हैं।
તો ગુજરાતના હણોલ ગામ અને ભારતના આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયાનો અનોખો નાતો છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાનું વતન છે હણોલ ગામ, જે ભાવનગર જિલ્લાના પાલીતાણાની નજીક આવેલું છે. હણોલ ગામને ગુજરાતનું મોડલ વિલેજ ગણાવી ભારતના નકશા ઉપર મૂકી શકીએ. તીર્થધામ હણોલના વિકાસ કાર્યનું લોકાર્પણ કરવા ત્રણ દિવસનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેના સારથી છે ડોક્ટર મનસુખભાઈ માંડવિયા. પાલીતાણા તાલુકામાં હણોલ ગામે તેરથી પંદર જાન્યુઆરી સુધી વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો છે. ગામડાના નિર્માણથી નવા ભારતનું નિર્માણ અંતર્ગત ગ્રામજનોના સહિયારા પ્રયાસોથી કરવામાં આવેલા પ્રકલ્પોને આ ઉજવણી દરમિયાન ખુલ્લા મૂકવામાં આવી રહ્યા છે.
પાંચ હજારની વસ્તીવાળું હણોલ ગામ આજે સચમુચ આદર્શ ગામ બન્યું છે. આદર્શ ગામ એટલે ગામની અંદર અમૃત સરોવર હોય, ગામમાં સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર હોય, ગામની અંદર વિદ્યાર્થીઓને રમવા માટે સરસ મજાનું સ્ટેડિયમ હોય, ગ્રામની અંદર વૃક્ષારોપણ થયેલું હોય, ગ્રામ સ્વચ્છ હોય, ગામ સુઘડ હોય, ગામમાં સત્તર વરણ સામૂહિકતાથી રહેતા હોય, એકબીજાના સહકારથી જીવતા હોય, એકના સુખમાં સૌ સુખી, એકના દુઃખમાં સૌ દુઃખીવાળું જીવન હોય, ગામની અંદર સામૂહિક એનિમલ હોસ્ટેલની અંદર બધા પશુઓ રાખતા હોય, ગામની આજુબાજુમાં આવેલી પુરાતન બધી જ વાવો જીવંત કરાઈ હોય, ગામની અંદર શાળાનો સ્થાપના દિવસ ઉજવાતો હોય, ગામની અંદર ગામનો સ્થાપના દિવસ ઉજવાતો હોય, ગામની આજુબાજુમાં આવેલા દરેક પાળિયા એમની ઓળખ હોય, જે ગામની ઇતિહાસ ગાથા વર્ણવતા હોય, ગામની અંદર દરેક નાગરિકો પોતાની જાતે જ પોતાનું આંગણું વાળતા હોય, ગામમાં ક્યાંય કોઈ જગ્યાએ પ્લાસ્ટિક પડ્યું હોય તો નાગરિક સ્વયં ઉઠાવીને પોતાના ગજવામાં રાખી દેતા હોય, એવા વિચારવાળું આદર્શ ગામ એટલે હણોલ ગામ.
મારું ગામનું નામ મનસુખભાઈ માંડવિયાએ તીર્થ ગામ હણોલ નામ આપેલું છે, જેના અંતર્ગત અમારા ગામની અંદર આજે એક ક્રિકેટ ગ્રાઉન્ડ બહુ મોટું બનાવવામાં આવ્યું છે. પછી એક તળાવ બનાવવામાં આવ્યું છે, જેમાં તેત્રીસ નદીઓના પાણી નાખવામાં આવ્યા છે, જે અને એ તળાવમાં ખાતમુહૂર્ત થઈ ગયેલું છે, પરંતુ એનું જે લોકાર્પણ કરવાનું છે એના માટે તેત્રીસ હવનકુંડ રાખેલા છે અને ત્રણ દિવસ સુધી હવન છે. અને તેત્રીસ હવનકુંડના આપણે તેત્રીસ આપણે જે ભારતની જે મુખ્ય નદીઓ કહેવાય તેત્રીસ નદીના જળ લાવવામાં આવ્યા છે. અને અહીંયા આપણે જે આ સરોવર છે એના ખાતમુહૂર્ત તો કહેવાય થઈ ગયું છે, પરંતુ જે એની જે પધરાવવામાં આવશે, પાણી એમાં પધરાવવામાં આવશે. અને મનસુખભાઈ માંડવિયા તરફથી એનિમલ હોસ્ટેલ બનાવવામાં આવી છે, જેમાં પોતપોતાના ગામના સભ્યો પોતાની કોઈ પણ એક ગાય કે એક ગાય બે ગાય જે એની સગવડતા મુજબ એમાં રાખી શકશે અને એનું દૂધ ઘી સંપૂર્ણ જે આવશે તે જે તે વ્યક્તિને આપવામાં આવશે.
ત્યારે માદરે વતન હણોલને વિકસાવવા માટે કેન્દ્રીય પ્રધાન મનસુખભાઈએ ગામની જ વિકાસ સમિતિ બનાવી. ગામ કક્ષાની આ સમિતિ વિકાસ કાર્યોનું આયોજનની સાથે સાથે તેની અમલવારી પણ કરાવે છે. વિકાસ સમિતિમાં ગામમાં રહેતી દરેક જ્ઞાતિના લોકો સામેલ થયા છે. બે વર્ષમાં હણોલ ગામની શકલ બદલાઈ ગઈ છે.
એક મહિના પહેલાં એક મિટિંગ થયેલી, આ બધી જ ગામની મહિલાઓને ભેગી કરેલી.
આપણે ખુલ્લું મૂકવાના છીએ.
પછી એ લોકો પાસે ઓપ્શન મૂક્યા કે આટલા આટલા વિભાગ છે, આપણે આટલા આટલા કાર્યક્રમ ગોઠવવાના છે, આટલી આટલા કામ કરવાના છે.
આપણે જે છવ્વીસ ઓક્ટોબર ઉદ્ઘાટન સમારંભ કર્યો હતો, એમનો સુંદર મજાનું એક ડોક્યુમેન્ટરી આપ નિહાળી શકો છો.
તો સ્વૈચ્છિક બધા મહિલાઓએ ભેગા મળીને પોતે જાતે જ આટલું આટલી જવાબદારી હતી એ સ્વીકારી લીધી. અલગ અલગ વિભાગના બહેનોએ તૈયારી બતાવી કે અમે યજ્ઞ વિભાગ સંભાળશું, અમુક પ્રકલ્પ સુશોભન વિભાગના છે, અમુક રંગોળી બનાવે છે, પછી અમુક બહેનો ભોજનશાળામાં મદદ કરે છે.
મારી ડાબી સાઈડ જે સ્ક્રીન છે ત્યાં જે ગામમાં ભવ્ય સ્વાગત થયું હતું, હણોલ ગામ જે પચાસ સો વર્ષ પહેલા, દસ સૈકાઓ પહેલા કેવું હતું, એ ખરું ચિત્ર જે થયું હતું, એ પૂરી સંસ્કૃતિ, પૂરી સભ્યતા આપની સમક્ષ જે રજૂ થઈ હતી એ રજૂ થવા જઈ રહી છે.
એવી રીતે મિટિંગ ગોઠવી, ત્રણ ચાર વાર બહેનોની મિટિંગ થઈ, ત્રણ ચાર વાર ભાઈઓ સાથે મિટિંગ કરી, બધાએ સાથે મળીને આખા કાર્યક્રમનું સંચાલન કર્યું.
આપ નિહાળો છો સ્ક્રીન પર.
અને અહીંયા ગામના તેમજ સુરતના બહારથી આવેલા બધા સભ્યોએ સાથે મળીને ખૂબ જ મહેનત કરીને આટલું મોટું આયોજનને પાર ઉતાર્યું.
પહેલાં કરતાં અત્યારે ઘણો સારો વિકાસ થયો છે અને પહેલાં આટલી બધી સુવિધાઓ નહોતી, રોડ રસ્તાઓ નહોતા. આ મનસુખભાઈ આવ્યા પછી ઘણા રોડ રસ્તાની સુવિધાઓ થઈ છે અને આ બધો ઘણો ખરો વિકાસ થયો છે. અને મેઇન તો અમારે આ જે આ વર્ષે જે ઉત્સવ થયો એમાં સોળ વર્ષ કે સત્તર વર્ષની દીકરીથી લઈ અને બારગામ હોય એંસી વર્ષની ડોસી માટે અને મારા ભાઈઓએ તેડા કર્યા છે, અમને આમંત્રણ આપ્યા છે. એ એક સારું એક કેવું છે. આટલા વર્ષો પછી, ઘણા વર્ષો પછી બધી બેની દીકરીઓ અમે જે એંસી વર્ષના ફઈઓને નથી જોયા એ લોકોને પણ આ વખતે અમે જોયા એમ. એટલે આ કંઈક માહોલ બહુ જ સારો છે એમ કહેવાનું છે.
એવું પણ નથી કે ગ્રામ્ય વિસ્તાર છે એટલે પુરુષો જ વિકાસ કાર્યોમાં ભાગ લે. ગામમાં મહિલાઓની સમિતિઓ પણ બની અને તેમણે પણ ગામના વિકાસ કાર્યો કેવા હોવા જોઈએ તેની રૂપરેખા રજૂ કરી. જે મુજબ કામો થયા તેનાથી મહિલાઓની ઉત્સાહ પણ અલગ જોવા મળ્યો.
અને આજે અમારા હણોલ ગામની અંદર એવો એક ભવ્ય મહા ઉત્સવ થઈ રહ્યો છે, જે આખા ભાવનગર જિલ્લાની અંદર ફર્સ્ટ ટાઈમ લોકોએ જોયો હશે. હજારો મહેમાનોની સ્વાગત આગત સ્વાગત કરવાની છે. સાથે અમારા ગામની અંદર એટલા એટલા કાર્યો બન્યા છે. અમારા ગામનું અમૃત સરોવર તો નવું ડેવલપ થયું છે, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર તૈયાર થયું છે, રમતગમતનું મેદાન થયું છે, કોમ્યુનિટી હોલ છે, નાગબાઈ માતાનું કેમ્પસ છે અને સાથે બે હેલીપેડ પણ બન્યા છે.
કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના માર્ગદર્શન અને ગામ લોકોના સામૂહિક પ્રયાસોથી હણોલ ગામે Amrit Sarovar, redevelopment centre, community hall, રમતગમત સંકુલ, લાઇબ્રેરી, ઓવરબ્રિજ, એનિમલ હોસ્ટેલ અને નવા તળાવનું લોકાર્પણ થયું છે.
જે અંતર્ગત હણોલ ગામમાં પીડીલાઇટ ગ્રુપ તરફથી એક અમૃત સરોવર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં તેત્રીસ નદીઓના જળ લઈને પધરાવાયા હતા, જેની પાળ ઉપર સરસ રીતે વૃક્ષારોપણ કરાયું છે. તળાવની બાજુમાં જ યજ્ઞશાળા અને બાળકોને રમવાના સાધન મૂકવામાં આવ્યા છે.
વિકાસ કામ આખા ગામમાં, આખું ગામ સાથે રહીને ખૂબ સરસ અને સારી રીતે થઈ રહ્યા છે. મનસુખભાઈ માંડવિયા સાહેબના માર્ગદર્શન નીચે દરેક તમે અહીંયા અમૃત સરોવર જુઓ, અહીંયા તાલીમ કેન્દ્ર છે, રોજગાર કેન્દ્ર, ત્યાં હવે ધીમે ધીમેથી ગામનો રોજગાર પણ અહીંયા ચાલુ બહુ સારી રીતે શરૂ રહે. અને અમૃત સરોવરમાં એક ફરવાલાયક અને તીર્થ ગામ અમારું બનવા જઈ રહ્યું છે. આ એનો ઉત્સવ છે. અમારા દરેકના ઘરે જેમ પોતાના દીકરાના લગ્ન હોય ને એવો ઉત્સાહ છે. કોઈ પણ ઘરે તમે જાઓ આખા ગામમાંથી તો બધાને પોતાને એમ થાય કે મારા દીકરાના લગ્ન કેમ હોય, એવો પોતાનું ગામ છે, પોતાનો ઉત્સવ છે. એવી રીતે આખું ગામ ખૂબ એક સાથે એક થઈને આખો ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ.
એ જ રીતે હણોલ ડેમની આસપાસના પડતર વિસ્તારને વિકસાવી ક્રિકેટ મેદાન, દોડનો ટ્રેક, લાંબી કૂદ, ઊંચી કૂદ અને વોલીબોલના મેદાનો વિકસાવવામાં આવ્યા છે.
આ ગામની અંદર વિકાસ કામો થઈ રહ્યા છે. શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી એના માર્ગદર્શન નીચે સમસ્ત હણોલ ગામ પરિવાર તરફથી કે કોઈ પણ જાતનો આગળનું કોઈ પણ જાતનું કામ ને એના મનસુખભાઈના વિચારોને આખા આખા ગામે એની વિચારસરણીને હિસાબે જે કાંઈ કર્યું છે તે અત્યાર સુધી જે કાંઈ ગયા વર્ષમાં એના ખાતમુહૂર્ત થયા હતા એના લોકાર્પણ આજે કરવી છે. અને આજે જે કાંઈ નવા છે એના આ ત્રણ દિવસની અંદર નવા ખાતમુહૂર્ત થશે અને હણોલ ગામની અંદર અઢારે વરણ રહેશે. આજ તારીખ સુધીમાં હણોલ ગામની અંદર જે સંપ છે તેઓ અમને આખા જિલ્લામાં તો નહીં પણ આખા ગુજરાતમાં કંઈ જોવા મળેલ નથી એવો હણોલ ગામનો સંપ છે. અને હણોલ ગામનો સંપ આજથી કાયમિક વધતો રહેશે નાગબાઈ માની કૃપાથી.
ત્રણ દિવસના હણોલ વિકાસ મહોત્સવ સમયે મુખ્ય દાતાઓ ગ્રેટ ઇસ્ટર્ન શિપિંગના ભરતભાઈ શેઠ, સિરમ ઇન્સ્ટિટ્યૂટના આદર પુનાવાલા, યુપીએલના ચેરમેન પદ્મભૂષણ રજનીકાંત શ્રોફ સહિતના પધારેલા મહેમાનોનું આગવી રીતે સ્વાગત કરાયું હતું. ત્રણ હજાર પાંચસોની વસ્તી ધરાવતું આખું ગામ સ્વાગત માટે ઉમટી પડ્યું હતું. તેમજ આગવી રીતે બળદગાડામાં બેસાડી મહેમાનોને વિકાસ કાર્ય સ્થળે લઈ જવાયા હતા. ગ્રામજનોએ શેરીએ શેરીએ સ્વાગત કરીને પુષ્પવર્ષા કરી હતી. આ ઉપરાંત ગામની કુંવારિકાઓને માથે ઈંઢોણી, મોતી ભરેલા કળશ અને તેના ઉપર નાળિયેર મૂકીને ગામઠી શૈલીમાં સૌને આવકાર્યા હતા.
હણોલ વિકાસ મહોત્સવના પ્રથમ દિવસે સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય ભીખાભાઈ, ભાજપ સંગઠનના અભયસિંહ ચૌહાણ અને માજી ધારાસભ્ય મહેન્દ્રસિંહ સરવૈયા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત હણોલ ગામના બહાર વસતા ગ્રામજનો પણ ત્રણ દિવસ ગામમાં જ રોકાયા હતા. ખાસ બાબત એ છે કે ગામના મહોત્સવમાં ગામના લોકો ઉપરાંત હણોલ ગામની દીકરીઓ જેઓ આજે સાસરે છે તેમને પણ ખાસ આમંત્રણ આપી પિયર પક્ષથી તેડા મોકલાયા હતા, જેમાં એંસી વર્ષ સુધીની ઉંમરની દીકરીઓએ હાજરી આપી ગામના સંપ અને વાતાવરણનો આગવો દાખલો બેસાડ્યો હતો. Praveg TV, હણોલ. તો અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વચ્છતા અભિયાનનો આજથી પ્રારંભ કરાવ્યો. ભૂપેન્દ્ર પટેલે ધોળેશ્વર મહાદેવ મંદિરમાં સફાઈ કરી હતી. સફાઈ અભિયાનના ભાગરૂપે રાજ્યમાં વિવિધ ધાર્મિક સ્થાનો પર આજથી બાવીસ જાન્યુઆરી સુધી સ્વચ્છતા અભિયાન ચાલશે. ચારસોથી વધુ ધાર્મિક સ્થાનોની સફાઈ હાથ ધરવામાં આવશે. અને તમને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ સંદર્ભે દેશભરના તમામ ધર્મસ્થાનોની સ્વચ્છતા માટે સાર્વત્રિક અભિયાન હાથ ધરવામાં દેશવાસીઓને અપીલ કરી છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.